કામ કરે છે, એમનો બાર સ્ટોલ પણ છે, એમની પણ મુલાકાત લો. ઘણી બધી પ્રોડક્ટ ગાય આધારિત, કૃષિ આધારિત બનાવે છે. એમની દિલીપભાઈ આપણને વાત કરવા માંગે છે, તો દિલીપભાઈને વિનંતી કરું કે આગળનું વક્તવ્ય આપે.
નમસ્કાર સૌને, જય ગૌ માતા. અત્રે ઉપસ્થિત આપણા નિયામક સાહેબ શ્રી સાથે દરેક મંચસ્થ મહાનુભાવો અને મારા વડીલ ખેડૂત મિત્રો, ભાઈઓ અને બહેનો, અહીંયા ખાસ તો એક ખેડૂતને ચાન્સ આપવા બદલ આપ સૌનો હૃદયથી આભાર. સાંભળવાવાળા પણ નહીં હોય તો અહીંયા બોલવાવાળા કાંઈ કામના નથી, એટલે સર્વનો હૃદયથી આભાર.
મિત્રો, જય ગૌ માતા. આ અમારું પ્રાકૃતિક ખેતીનું.
હવે મૂળ તો અમે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત છીએ એમ. પ્રગતિશીલ ખેડૂત કરતા વિશેષ અમારું કામ એ છે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત એમ. સાહેબે વાત કરી કે પ્રગતિશીલ ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત પણ એવી રીતના બન્યા છે કે પ્રાકૃતિક ખેતી કરતા થયા અને આવી રીતના કૃષિ મેળા હોય તો ત્યાં દરેક જગ્યાએ જાતા થયા. એમાં અમને આવતા કરવામાં ગ્રામ સેવક ભાઈઓનો સાથ સહકાર સાથે આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર અને એમની ટીમનો ખૂબ સાથ સહકાર છે. એમના હિસાબે અમને ઘણું માર્કેટ મળ્યું છે. જેમ કે અત્યારે અહીંયા કૃષિ સ્ટોલ લઈને આવ્યા છે, બરાબર? પ્રાકૃતિક કૃષિના મૂલ્યવર્ધન કરેલા ઉત્પાદનો જાતે વેચાણ કેમ કરવા, તો એમના માટે અમને અહીંયા સ્ટોલ ફાળવવામાં આવ્યો છે. જો આ ખેડૂતે જાતે કરવાનું હોય તો અમે તો ન જ કરી શકીએ. એવી રીતના કોઈ ખેડૂત જાતે આ ખર્ચો કરી ના શકે, પણ સરકારશ્રીના સહયોગથી આત્મા પ્રોજેક્ટ અને આપણે ગ્રામ સેવકના બધાના સાથ સહકારથી આજે અહીંયા સ્ટોલ પણ ઉપલબ્ધ છે અમારો, અને કોઈ પણ પ્રકારનો અમારે ચાર્જ ભરવો નથી પડતો. ક્યાંય પણ એક્ઝિબિશનમાં બધા ગયા હોય અને ખ્યાલ હોય, એક સ્ટોલનું ભાડું મિનિમમ 20,000થી 1 લાખ, 2 લાખ, 2.5 લાખ એવા ભાડા હોય, પણ અમારે કોઈ પણ પ્રકારનો ક્યાંય ખર્ચ કરવો નથી પડતો. એટલે એમના માટે સરકારશ્રી અને પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર. હવે પ્રાકૃતિક કૃષિ શા માટે? તો આપણા પાસે અઢળક રૂપિયા, પૈસા, મિલકત બધું હોય, પણ આપણું સ્વાસ્થ્ય સારું નહીં હોય તો એ રૂપિયા કોણ વાપરશે? એવો સવાલ મેં મારા અંગત મિત્રોમાં અને સ્નેહી સંબંધીમાં કર્યો, તો એ કે આપણા બાળકો વાપરે, એના બાળકો વાપરે, પણ પૈસા તો મહત્વના છે. ત્યારે મેં એને સમજાવ્યું, એ વાત તમને કરું છું કે આપણું સ્વાસ્થ્ય સારું ન હોય અને પછી આપણા બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે એવું તમે માનો છો? ખરેખર તો પહેલા આપણું સ્વાસ્થ્ય સારું હોય છે તો જ આપણા બાળકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. પાછી આપવી છે તો સ્વાસ્થ્ય સારું હોવું જરૂરી છે. કિડની ફેલ થઈ જાય, હૃદયમાં પ્રશ્ન, બ્લોકેજ આવે, પછી કાંઈ નહીં આવવા જેવું હોય તો આપણું સ્વાસ્થ્ય સારું હોય તો કાંઈ ન આવે. આપણો ખોરાક સારો હોય.
આપણી જીવનશૈલી સારી હોય તો એટલામાં એના માટે શું કરવું પડશે? તો ભાઈ આપણે જે વસ્તુ ખાઈએ છીએ ને એ ખાવામાં ખાલી સુધારો કરવાનો છે. અત્યારે જીભને ગમે એવું બધા ખાતા હોય, હું એવું માનું છું કે થોડુંક પેટને ગમે એવું ખાવું જોઈએ અને એવી વસ્તુ આપણે શરીરને ગમે એવી વસ્તુ વાપરવી જોઈએ એમ. જીભને ગમે એવું પીઝા બર્ગર ગમે એ ખાઈએ, જેટલી વાર ખાઈએ એટલી વાર સારું લાગે, પણ પછી એ પ્રશ્ન ભયંકર હોય છે. અને ખાવાની કોઈને ના નથી, જ્યારે તે પ્રસંગને અનુરૂપ બધું ખાવું પડે, પણ આપણે ઘરે ડેઈલી માટે જીવન જરૂરી માનો કે શાક રોટલી છાશ કેવું ખાય છે એમાં એની ઉપર થોડુંક ધ્યાન આપવાનું. બાકી પ્રસંગમાં તો ખાતા હોય તો કે ઘઉં કે બાજરો કે જુવાર આપણે લેવાના છે, 20,000ની વસ્તુ લેતા હોય તો સારી વસ્તુ લ્યો તો 25,000ની આવે, પણ કંપનીની સારી છે એવું નક્કી નહીં રાખવાનું. કંઈક પ્રાકૃતિક ખેતીનું અથવા અહીંયા બધા ખેડૂત છે તો મારો તો આગ્રહ એવો છે કે એકાદ એકર જમીનમાં આપણે જ પ્રાકૃતિક ખેતી કરીએ, એટલે જે ન્યુટ્રિશન વાળી વસ્તુ આપણને મળવાની છે એ આપણે 100% વિશ્વાસથી વાપરી શકીએ. બહારથી મારી પાસેથી લેશો, મારી પાસે માનો કે ઘઉં છે ત્યાં સુધી આપું, બધા નિષ્ઠાવાન વ્યક્તિ કદાચ ન હોય, ઘણા લોકો પછી પૂરું થઈ જાય બીજાનું લઈને વેચવા મળતા હોય તો ત્યાં તમે છેતરાવો. એટલે મારી સલાહ એવી છે કે પ્રાકૃતિક ખેતી આપણી ખાલી માનો કે 1 એકર જમીનમાં કરીએ ને એટલે ખાવાની ચીજ વસ્તુ ઘઉં, બાજરો, જુવાર, તેલ, ઘરના શાકભાજી બધું ઘરેથી તૈયાર થઈ જાય. અમે જ્યારે પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરીને 2019માં, ત્યારે આ વિચારથી શરૂ કરી હતી. અત્યારે ટોટલ 10 એકર જમીનમાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. 10 એકરમાંથી 5 એકરની વસ્તુ જે ઉત્પાદન આવે ને એ એટલું અમે જાતે 100, 200 ગ્રામ, 500 ગ્રામ કિલો એવા પેકિંગ કરીને સોશિયલ મીડિયાના સહારો અને આવી રીતના ક્યાંક પ્રાકૃતિક કૃષિના સ્ટોલ આપે તો એવી રીતના સ્ટોલ પરથી અને સોશિયલ મીડિયાના સહારાથી ઘરેથી સીધા આપણા ગ્રાહક સુધી પહોંચાડીએ છીએ. મારી 1 કિલો હળદર ગયા વર્ષે 400ની કિલો વેચાણી, 15 દિવસમાં હળદર પૂરી થઈ ગઈ. પણ એ સોશિયલ મીડિયા અને આપણે આવા કૃષિ મેળાના સ્ટોલ આમાં બધે ગયા હતા અને એક્ટિવ હતા એટલા માટે એ હળદર તમે કોઈ પણ ખેડૂત 20, 25, 30 રૂપિયાની કિલો લીલી હળદર જાતી હોય, પણ આપણે જલ્દી વેચાઈ જાય. આજ સાફ કરીને સવારે માર્કેટમાંથી પૈસા આવી જાય, આપણને સારું લાગતું હોય. એ હળદરને અમે બાફિયા વિના પત્તી કરી ધાબે સૂકવી એનો પાવડર બનાવ્યો. પાવડર કરીને ઘરેથી જ પેકિંગ કર્યા અને FSSAIના ફૂડ સેફ્ટીના લાયસન્સ મેળવ્યા. સરસ મજાનું પેકિંગ અને પાવડર અને આપણો વિશ્વાસ સામે મળે એના માટેના પ્રયાસો. એની અંદર શું ન્યુટ્રિશન છે, શું કામની વસ્તુ છે. માનો કે હળદરની વાત છે તો હળદરમાં કર્ક્યુમિનનું મહત્વ હોય. કર્ક્યુમિન 4% આસપાસ કર્ક્યુમિન અમારી હળદરમાં લેબ ટેસ્ટ સાથે છે. એના મૂળમાંથી, મૂળ બધા વાવતા હોય તો મૂળ વાવવા પૂરતું જ ઉપયોગ કરતા હોય. અમે એ મૂળમાંથી પાવડર બનાવ્યો, તેમાં 6% પ્લસ કર્ક્યુમિન આવ્યું. કર્ક્યુમિન છે ને એ કેન્સર સામે લડવાની શક્તિ પૂરી પાડે છે. કેન્સરનું જેમ કેન્સર સામે લડે છે એવી રીતના તાવ, શરદી, ઉધરસ, કળતર તમામમાં કામ કરે છે. પણ એ ક્યારે થયું કે આપણે એમાંથી કાંઈક કરીને એના લેબ ટેસ્ટ કરાવ્યા, એમાં કર્ક્યુમિનની ટકાવારી સારી આવી. અત્યારે કેન્સરની દવા લેતા હોય ને એમાં દવાની અંદર કર્ક્યુમિનના જ ઇન્જેક્શનનો પાવર ટૂંકમાં હોય. એ જગ્યાએ આપણે કેન્સર નહીં થવા દેવાની કોશિશ કરવાની છે. એટલે આવી રીતના આપણી ઘરે પ્રાકૃતિક ખેતી કરી અને હળદર તૈયાર કરી, હળદરનો પાવડર કરીને ઘરેથી જ આપણી વસ્તુ આપણે જાતે વાપરવા મળીએ તો જે 150 કે 200 રૂપિયાની કિલો લેતા હોય એમાં ટૂંકમાં કિલોથી થોડી ઓછી લ્યો તો હાલે, ઓરિજિનલ હોય. ન લ્યો તો આવી રીતના તૈયાર કરીને ઘરેથી જ તૈયાર કરીને આપણી વસ્તુ આપણે વાપરતા થઈ આવી રીતના.